નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ShraddhaSetu પર. મિત્રો, કર્મના સિદ્ધાંત શ્રેણીના બીજા ભાગમાં આપણે એક અગત્યના પ્રશ્નનો જવાબ શોધવા જઈ રહ્યા છીએ. શું દરેક કર્મનું ફળ ભોગવવું જ પડે છે? અમે ઘણીવાર જીવનમાં જોયું છે કે સારા માણસોને દુઃખ મળે છે, જ્યારે ખોટા માણસો સુખમાં જીવતા લાગે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, ધર્મીના ઘરે ધાડ પડે અને અધર્મીના ઘરે વિવાહ થાય. આવા વિસંગત ઉદાહરણો આપણને ક્યારેક અસમાનતા કે અયોગ્યતા જેવા લાગે છે, પરંતુ સત્ય એ છે કે કર્મ ક્યારેય અપૂર્ણ રહેતું નથી. દરેક કર્મનું ફળ ભોગવવું જ પડે છે, કોઈ વહેલું, કોઈ મોડું. અંતે કર્મ પરિણામ આપીને જ શાંત થાય છે. આજે આપણે સમજશું કે કર્મના ફળની પાછળની શક્તિ કેવી રીતે કામ કરે છે અને કેમ ધીરજ અને શ્રદ્ધા જીવનમાં એટલી જ જરૂરી છે. ચાલો સાંભળીએ. મિત્રો, જેમ શરૂઆત કરીએ, આપણે કરેલા કર્મો ભોગવવા જ પડે છે એ કેવી રીતે બની શકે? કર્મ કર્યું કે તેનું ફળ ચોંટ્યું જ સમજી લો. પછી તમે ફળ ભોગવવામાંથી છટકી શકો જ નહીં. છટકવા ગમે તેટલા ઉધામા કરો તો પણ ફળ ભોગવ્યા સિવાય કર્મ શાંત થાય નહીં. તમારી પાછળ પાછળ ફળ ભમ્યા કરે, ભોગવીને જ છુટકારો કરે. કદાચ તમે બુદ્ધિશાળી હો અને આ દુનિયાની કોર્ટમાંથી સારા વકીલ રોકીને છટકો, પણ ઉપલી સુપ્રીમ કોર્ટ, કુદરતની કોર્ટ, તમને ઝાલી પાડે, છોડે નહીં. ત્યાં કોઈ વકીલની દલીલ કે સિફારિશ ચાલે નહીં. ઘણા વર્ષ પહેલાંની વાત છે. અમદાવાદમાં એક પ્રખર વિદ્વાન સેશન્સ જજ હતા. જાતે નાગર બ્રાહ્મણ અને ચુસ્ત વેદાંતી. કર્મના કાયદાના અઠંગ અભ્યાસી. સાબરમતી નદી પાસે રહેતા હતા. એક સવારે પરોઢિયે મળસ્કામાં થોડા અંધારામાં નદીના વાઘામાં કુદરતી હાજતે જવા બેઠેલા. ત્યાં નજદીકમાંથી એક માણસ દોડતો હતો. તેની પીઠમાં પાછળથી આવતા માણસે ખંજરનો ઘા કર્યો એટલે આગળનો માણસ ઢળી પડ્યો અને તત્કાળ મૃત્યુ પામ્યો. આ દ્રશ્ય જજે નજરોનજર પ્રત્યક્ષ જોયું. ખૂની ભાગી ગયો તેને પણ સેશન્સ જજે બરાબર ઓળખી લીધો. જજ ઘરે આવ્યા, પણ આ બનાવની કોઈને કશી વાત કરી નહીં, કારણ કે આ ખૂનનો કેસ છેવટે તો એમની હાઈકોર્ટમાં જ આવવાનો હતો ને. પછી પોલીસ ઇન્ક્વાયરી શરૂ થઈ. 6 મહિનામાં સંપૂર્ણ ઇન્ક્વાયરી પૂરી થઈ ગઈ. ખૂનનો કેસ દાખલ કર્યો. જજે જોયું તો ખરેખરો ખૂની તેમણે તે દિવસે પ્રત્યક્ષ જોયો હતો તેને બદલે કોઈ બીજા જ ભળતા માણસને પોલીસે તહોમતદાર તરીકે રજૂ કરેલો. પછી કેસ ચાલ્યો. જડબેસલાક પુરાવા પડ્યા અને બનાવટી તહોમતદાર ખરેખર ખૂની સાબિત થયો. જજ ચોક્કસ જાણતા હતા કે આ બનાવટી તહોમતદાર ખરેખર ખૂની નથી, પણ પુરાવાના કાયદા મુજબ ન્યાયાધીશે પુરાવાના આધારે જ જજમેન્ટ આપવું પડે. તેમાં ન્યાયાધીશનો પોતાનો અનુભવ કામ લાગે નહીં. એટલે બનાવટી તહોમતદારને સજ્જડ પુરાવાના આધારે ખૂની ઠરાવીને ફાંસીની સજા ફરમાવવાની જજને ફરજ પડે તેમ હતું. પરંતુ આ જજ પ્રખર વેદાંતી અને ઈશ્વરના કર્મના કાયદાના પાક્કા અભ્યાસી હતા. તેમને લાગ્યું કે ખરો ખૂની છટકી જાય છે અને નિર્દોષ બનાવટી તહોમતદાર માર્યો જશે.
એટલે કોર્ટમાં ખૂનની સજાનો હુકમ ફરમાવતા પહેલાં જજે પેલા બનાવટી તહોમતદારને પોતાની ચેમ્બરમાં બોલાવ્યો. બનાવટી તહોમતદાર રડી પડ્યો અને કહ્યું કે હું તદ્દન નિર્દોષ છું. મેં ખૂન કર્યું નથી અને હું ખોટો માર્યો જાઉં છું. કારણ કે પોલીસને સાચો ખૂની જડ્યો નથી એટલે એમણે મને મારા પહેલાંના ખાનગી અહેવાલોના આધારે પકડીને અને મારી વિરુદ્ધ સજ્જડ પુરાવાઓ ઊભા કરી દીધા છે અને કોર્ટની દ્રષ્ટિએ કાયદા મુજબ હું ખૂની પુરવાર થયો છું. જજે કહ્યું કે આ હકીકત હું બરાબર જાણું છું. સાચો ખૂની મેં નજરો નજર જોયો છે. હું તેને ઓળખું છું અને તું નિર્દોષ છે તે પણ હું બરાબર જાણું છું. પણ મારા જજમેન્ટમાં હું આ વાત કાયદેસર લાવી શકતો નથી. કાયદો પુરાવાના આધારે ચાલે છે અને પુરાવો સંપૂર્ણ રીતે તારી વિરુદ્ધ પડેલો હોવાથી હું તને કાયદેસરનો ખૂની ઠરાવીને ફાંસીની સજા કરીશ. પરંતુ ઈશ્વરે બનાવેલા કર્મના કાયદામાં ક્યાંય ગફલત તો નથી થઈને તેની ખાતરી કરવા હું તને ખાનગીમાં એક સવાલ પૂછું તેનો તું મને બિલકુલ સાચો જવાબ આપજે. હવે મરતી વખતે જરા પણ જૂઠું બોલીશ નહીં. મારો સવાલ એ છે કે ભૂતકાળમાં તે કોઈ વખત કોઈનું પણ ખૂન કરેલું ખરું? બનાવટી તહોમતદારે ગળગળા સાદે ઈશ્વરને માથે રાખીને સાચે સાચું કહી દીધું કે ભૂતકાળમાં મેં બે ખૂન કરેલા અને તેના કેસ પણ ચાલેલા, પરંતુ તે વખતે મેં સારા અને હોશિયાર વકીલો રોકેલા અને ખૂબ પૈસા પોલીસ ખાતામાં વેરેલા, તેથી હું બંને કેસોમાં તદ્દન નિર્દોષ છૂટી ગયેલો. પરંતુ આ કેસમાં હું ખરેખર નિર્દોષ હોવા છતાં માર્યો જાઉં છું. સેશન્સ જજને ગળ બેસી ગઈ કે ઈશ્વરના કર્મના કાયદામાં ક્યાંય ગફલત નથી. પહેલાં બે ખૂન વખતે તહોમતદારનું પુણ્ય તપતું હશે તેથી તેના ક્રિયમાણ કર્મોને ફળ આપવામાં વાર લાગી અને તે કર્મ સંચિતમાં જમા રહ્યું અને હવે જ્યારે તેનું પુણ્ય પરવારી રહ્યું ત્યારે પાછલા બે ખૂનના ફળ સ્વરૂપે તે સંચિત કર્મ પાક્યા અને આ કેસમાં નિર્દોષ હોવા છતાં અક્કરચક્કરમાં ઝડપાઈ ગયો અને સંચિત કર્મો પાકીને પ્રારબ્ધ રૂપે તેની સામે ઊભા રહ્યા કે એને ફાંસીને માંચડે લટકાવી દીધો. કર્મના કાયદામાં વકીલ, જજની હોશિયારી કે સિફારિશ ચાલે નહીં. કદાચ પુણ્ય તપતું હોય, અગર ક્રિયમાણ કર્મ પાકતા વાર લાગે તે દરમિયાન જગતની દ્રષ્ટિએ ગુના કરવા છતાં ફાવી જતો લાગે પણ સંચિત કર્મો લાગ આવે પાકીને પ્રારબ્ધ થઈને સામા આવે જ અને ફળ અપાવીને જ શાંત થાય. માટે કર્મ કરતા પહેલાં હજાર વખત વિચાર કરવો જોઈએ. કર્મ થઈ ગયા પછી તેના ફળમાંથી છટકવા ખોટા ફાંફા મારવા નહીં. પરંતુ જ્યારે જે કર્મ પાકીને પ્રારબ્ધ થઈને સામું આવે ત્યારે તેની સામે છાતીએ સહર્ષ ઝીલી લેવું અને ભોગવી લેવું. નહીં તો હસતે હસતે કરેલા પાપ રોતે રોતે પણ ભોગવવા પડશે જ. રાજા પરીક્ષિત મહાજ્ઞાની, વિદ્વાન અને સંસ્કારી હતા, પરંતુ તેનાથી પણ મહાન પાપ થઈ ગયું હતું. ક્રોધના આવેશમાં એક નિરપરાધી ઋષિના ગળામાં એમણે મરેલો સાપ પહેરાવી દીધો. રાજા ઘેર આવીને શાંત થતાં જ તેમના દુષ્કૃત્યનો ખ્યાલ આવી ગયો અને તે ચિંતિત થઈ ગયા. એ પોકારી ઊઠ્યા, અરેરે! મારાથી ભયંકર નીચ કર્મ થઈ ગયું. આ ક્રિયમાણ કર્મના ફળ સ્વરૂપે તક્ષક નાગના કરડવાથી મરણ પામવાનું તેમનું પ્રારબ્ધ નિર્માણ થયું. પરંતુ આ ફળ ભોગવવામાંથી છટકવા તેમણે લાગવગ લગાડવાનો અગર તો પોતાની સત્તાનો ઉપયોગ કરવાનો જરા પણ પ્રયાસ ન કર્યો. તેણે ભગવાનને એવી પ્રાર્થના ન કરી કે હે ભગવાન શ્રીકૃષ્ણ, મારો દાદો અર્જુન અને તમો બંને મામા-ફોઈના દીકરા ભાઈ થતા હતા, વળી તમે બંને સાળો બનેવી થતા હતા, તે હિસાબે તમે મારા ઘણા નજીકના સગા થાઓ છો. વળી મારા દાદા અર્જુન તમારો પરમપ્રિય ભક્ત હતો અને તેમનો રથ પણ તમે હાંકેલો અને ખુદ મારી પણ તમોએ ગર્ભાવસ્થામાં રક્ષા કરેલી, માટે આપ સર્વશક્તિમાન હોવાથી આપની લાગવગથી મને મારા ગુનાની શિક્ષા ન મળે તેવું કંઈ કરો. જીવનમાં આ મારો પહેલો જ ગુનો છે અને ભવિષ્યમાં ફરીથી આવો ગુનો હું નહીં કરું એવું સોગંદનામું કરું છું. માટે આટલો વખત મને જતો કરો તો હું આપ કહેશો તેટલો અઢળક ખર્ચો કરીને આપ ખુશ થાઓ તેટલો ધર્માદો કરીશ. ભગવાન પાસે લાગવગશાહી કે લાંચ રૂશ્વતખોરી કર્મના કાયદાના અમલમાં ના ચાલે. પરીક્ષિત મોટો રાજા હતો અને તેના રાજ્યની સુપ્રીમ કોર્ટ પણ તેને સજા ફરમાવી શકે તેમ નહોતી, છતાં પરીક્ષિતે પોતે પોતાની સામે તહોમતનામું પોકાર્યું અને સખત શિક્ષાની માંગ કરી. તમે નસીબદાર હો અને બાપદાદાએ ઘરમાં શ્રીમદ્ ભાગવતનું પુસ્તક વસાવ્યું હોય અને છાજલીમાં પડ્યું પડ્યું ધૂળ ખાતું હોય તો તે પુસ્તક જરા છાજલીથી ઉતારીને ધૂળ ખંખેરી નાખી ઉઘાડીને વાંચજો કે પરીક્ષિત ખુદ પોતાની સામે તહોમતનામું ફરમાવીને શું શિક્ષાની માંગણી કરે છે. મહર્ષિ વ્યાસ પરીક્ષિતના બોલેલા શબ્દો આ પ્રમાણે લખે છે. અહો મયા નીચમનર્યવત્કૃતં નિરાગસી બ્રહ્મણિ ગૂઢતેજસી. અરેરે! મેં એક નિરપરાધી બ્રાહ્મણ સાથે ઘણું જ નીચ અધમ કૃત્ય કર્યું અને મારા કરેલા ક્રિયમાણ કર્મોના પરિણામે મારા પાપના નાશ માટે તાકીદે મને સખત શિક્ષા થાવ, જેથી કરીને ભવિષ્યમાં હું અગર મારો દાખલો લઈને બીજા કોઈ રાજા આવો નીચ કામ ન કરે.
અને મને શિક્ષા તરીકે બ્રાહ્મણ ઋષિના ક્રોધાગ્નિમાં મારું આખું રાજ્ય, બળ, સમૃદ્ધિ, કોષભંડારો વગેરે તાત્કાલિક બળીને ખાખ થઈ જાઓ કે જેથી કરીને બ્રાહ્મણો, દેવો, ગાયો વગેરે પ્રત્યે આવી બુદ્ધિ મને ના સૂઝે. પરીક્ષિતે પોતાના ક્રિયમાણ કર્મનું ફળ પ્રારબ્ધ સામી છાતીએ ભોગવી લીધું અને મોક્ષ પામ્યો. તેણે કર્મના ફળમાંથી છટકવા લાગવગશાહીનો ઉપયોગ ના કર્યો. ઉપયોગ કર્યો હોત તો પણ KarmaFal આપ્યા સિવાય છોડત નહીં. મિત્રો, આપણે ઘણીવાર સાંભળ્યું છે કે ધર્મીને ઘેર ધાડ પડે અને અધર્મીના ઘેર વિવાહ થાય. એનો મતલબ શું છે? આપણે એમાં KarmaNoSiddhant કઈ રીતે કામ કરે છે? ચલો એના વિશે સાંભળીએ. કર્મનો અટલ સિદ્ધાંત છે કે જેવું વાવો તેવું લણો, જેવું કરો તેવું પામો, જેવી કરણી તેવી પાર ઉતરણી, જો જસ કરે સો તસ ફલ ચાખા. પરંતુ આપણા બધાને પ્રત્યક્ષ અનુભવ એવો છે અને આપણે નજરો નજર એવું જોઈએ છીએ કે જે માણસ ન્યાય, નીતિ અને ધર્મથી ચાલે છે તે આ જગતમાં દુઃખી થતો જ દેખાય છે. અધર્મ, અનીતિ કરે છે, કાળા બજાર, લાંચ રૂશ્વત કરે તેને ઘેર બંગલા, મોટર વગેરે બધી સુખ સમૃદ્ધિ હોય છે. આવું જોઈએ છે ત્યારે ઈશ્વર ઉપરથી આપણી શ્રદ્ધા ડગી જાય છે અને કર્મના કાયદામાં કંઈ ગરબડ નથી ને એવું લાગે છે. અને તેથી સુખ મેળવવાની આશામાં આપણે પણ અનીતિ, અધર્મથી પૈસા પ્રાપ્ત કરવા માટે પ્રેરાઈ જઈએ છીએ. આ એક ભયંકર ગેરસમજ છે. પુણ્યનું ફળ હંમેશા સુખ જ હોય અને પાપનું ફળ હંમેશા દુઃખ જ હોય છે. તેમ છતાં જે માણસ પાપ કરતો હોવા છતાં સુખ ભોગવતો દેખાય તો તે સુખ તેના હાલના પાપ કર્મોનું ફળ નથી, પરંતુ તેણે પૂર્વે કરેલા પુણ્ય કર્મો જે સંચિતમાં જમા પડ્યા હતા તે પાકીને પ્રારબ્ધ રૂપે તેને સુખ અપાવતા હોય છે. અને આ સંચિતમાં જમા પડ્યા હતા તે પાકીને પ્રારબ્ધ રૂપે તેને સુખ આપતા છે. હવે અત્યારના જે પાપ કર્મો છે ત્યાં સુધી ફલિત થવામાં વિલંબ થાય છે, પરંતુ જ્યારે તેના પૂર્વેના પુણ્ય કર્મોનું બનેલું પ્રારબ્ધ વપરાઈ જશે કે તુરત જ તેના પાપ કર્મોનું પાકેલું ફળ દુઃખ પ્રારબ્ધ રૂપે સામું આવીને ઊભું રહેશે, તેનું દુઃખ ભોગવાશે જ. જ્યાં સુધી પૂર્વે કરેલું પુણ્ય તપે છે ત્યાં સુધી કેટલીક વખત હાલમાં કરાતા પાપ કર્મો હુમલો કરતા નથી. કબીરા તેરા પુણ્ય કા જબ તક હૈ ભંડાર, તબ તક અવગુણ માફ હૈ કરો ગુનાહ હજાર. પરંતુ પુણ્ય પૂર્વેનું ખાતા હમણાં સૂજે છે તોફાન, પણ એ ખર્ચી ખૂટે કે આગળ વસમું છે મેદાન. જીવડા માન માન રે માન, હજીએ કેમ ના આવે સાન. બહુ સરસ લખ્યું છે કેમ કબીરે.
જ્યારે હાલમાં ન્યાય નીતિથી ચાલનારો માણસ કદાચ દુઃખી દેખાતો હશે, પરંતુ તેનું હાલનું દુઃખ તેણે પૂર્વ કરેલા પાપ કર્મોના સંચિત કર્મોમાં જમા થયેલા છે, તેથી પાકીને પ્રારબ્ધ રૂપ સામે આવીને ઊભા છે, તેથી તે દુઃખી છે. હાલમાં ન્યાય નીતિથી કરેલા કર્મો કાળે કરીને પાકશે ત્યારે તે સુખના સ્વરૂપમાં પ્રારબ્ધ રૂપે આવીને તેને જરૂર મળશે જ. એટલે તેણે કર્મના કાયદામાંથી શ્રદ્ધા ડગાવીને ન્યાયનીતિ છોડીને અધર્મનું આચરણ ન જ કરવું જોઈએ. મિત્રો, ગામડામાં અનાજ ભરવાની મોટી મોટી કોઠીઓ હોય છે, તેમાં ઉપરથી અનાજ નાખવામાં આવે છે અને કોઠીની નીચે એક બાકોરું હોય છે, તેમાંથી જોઈતું અનાજ કાઢવામાં આવે છે. તમારી કોઠીમાં ઘઉં ભરેલા છે અને મારી કોઠીમાં કોદરા ભરેલા છે. હવે હાલમાં તમે તમારી કોઠીમાં ઉપરથી કોદરા નાખતા હોવ તો પણ કોઠીના નીચેના બાકોરામાંથી તો ઘઉં જ નીકળે, અને હાલમાં હું મારી કોઠીમાં ઉપરથી ઘઉં નાખતો હોઉં તો પણ જ્યાં સુધી મારી કોઠીના કોદરા પૂરેપૂરા ખલાસ ના થાય ત્યાં સુધી તો તે કોઠીના નીચેના બાકોરામાંથી કોદરા જ નીકળે. પરંતુ મારે અકળાવાની જરૂર નથી. જ્યારે તમારી કોઠીમાં ઘઉં પૂરા થઈ જશે એટલે એ પછી તમારે કોદરા ખાવાનો વખત આવવાનો જ છે, એ ચોક્કસ છે. અને મારી કોઠીના પહેલાં સંચિત થયેલા કોદરા ખલાસ થઈ જશે એટલે મેં હાલમાં નાખેલા ઘઉં આવવાની શરૂઆત થશે જ. પછીથી તમે જ્યારે કોદરા ખાતા હશો ત્યારે હું ઘઉં ખાતો હોઈશ. પરંતુ તે માટે મારે થોડી ધીરજ અને ઈશ્વર ઉપર શ્રદ્ધા અને કર્મના કાયદામાં વિશ્વાસ રાખવો જોઈએ. બેંકનો મેનેજર મારો નિકટનો સગો થાય છે અને તેની સાથે મારો ઘણો જ મીઠો સંબંધ છે, છતાં હું માત્ર 5 રૂપિયાનો ચેક બેંકમાં મોકલું તો તે સ્વીકારતો નથી. જ્યારે તમારે તે બેંકના મેનેજર સાથે સખત દુશ્મનાવટ હોવા છતાં પણ તમારો હજારો રૂપિયાનો ચેક પણ તે સ્વીકારે છે. કારણ કે મારી પાસે બેંકના અકાઉન્ટમાં સંચિત બેલેન્સ જ નથી, જ્યારે તમારી મોટી રકમ સંચિત બેલેન્સમાં જમા પડેલી છે. તેથી મારે બેંકના મેનેજર પર ખોટું ના લગાડાય, પરંતુ મારે કેડ બાંધીને મારા પુણ્યકર્મો સંચિતમાં જમા કરાવવા સતત પ્રયત્ન કરવો જોઈએ. કર્મ જે છે એ ફળ આપીને જ શાંત થાય છે. તમે એવું ક્યારેય ના વિચારશો કે આજે મેં કંઈ કર્મ કર્યું છે તો એનું ફળ મને આજે નથી મળ્યું તો હવે નહીં મળે. એ વહેલું મોડું તમને મળવાનું જ છે. ધારો કે એક માણસે પાપ કર્મ કર્યું, એના ફળ સ્વરૂપે તેનું એક દિવસ ભૂખ્યા ટીચાવાનું પ્રારબ્ધ નિર્માણ થયું. આ પ્રારબ્ધ તેને કોઈપણ સંજોગોમાં નહીં છોડે. પ્રારબ્ધ ભોગવ્યા સિવાય ક્રિયમાણ કર્મ શાંત થાય જ નહીં. આ ગાંઠ બાંધી લો. હવે જો તે સત્વગુણી હોય તો તે એકાદશીનું વ્રત કરે, આખો દિવસ નારાયણનું સ્મરણ કરે અને ઉપવાસ કરે અને તે પ્રમાણે તે પ્રારબ્ધ ભોગવી લે. જો તે માણસ રજોગુણી હોય તો તે એક દિવસ તેની બૈરી છોકરી બધા માંદા પડે તેમને દવાખાને લઈ જાય. 12 વાગ્યા સુધી દવાખાનામાં ભરાઈ પડ્યો, પછી ભૂખ્યો તરસ્યો મોડો મોડો ઓફિસમાં નોકરીએ દોડી જાય. રાત્રે મોડો ઘેર આવી તો બૈરા છોકરા વધારે બીમાર દેખાય.
તેમની સેવા કરતાં કરતાં ભૂખ્યો રાત્રે સૂઈ જાય અને તે એક દિવસ ભૂખે ટીચાવાનું પ્રારબ્ધ ભોગવી લે. જો તે માણસ તમોગુણી જીવ હોય તો તે બપોરે જમવા બેસતા જ રસોઈ ખરાબ થઈ છે તેમ કહીને થાળી પછાડીને બૈરી સાથે ઝઘડો કરે, મારઝૂડ કરીને ભૂખ્યો તરસો ઓફિસે નીકળી જાય. ત્યાં પણ બધા સાથે ઝઘડે. રાત્રે ફરીથી પાછો ઘેર આવીને બૈરા છોકરાને મારઝૂડ કરીને ભૂખ્યા સૂઈ રહેવાનું કરે અને તે એક દિવસ ભૂખ્યા ટીચાવાનું પ્રારબ્ધ ભોગવી લે. સત્વગુણી જીવ વ્રત ઉપવાસ કરીને એક દિવસ ભૂખ્યા રહેવાનું પ્રારબ્ધ ભોગવી લે અને સાથે સાથે પુણ્ય પ્રાપ્ત કરી લે, જેનાથી તેનું નવું ક્રિયામણ બંધાય. રજોગુણી જીવ બૈરા છોકરાની સેવા ચિંતામાં એક દિવસ ભૂખ્યો રહી પ્રારબ્ધ ભોગવી લે, તે ન તો નવું પુણ્ય પેદા કરે, ન તો નવું પાપ પ્રાપ્ત કરે. તમોગુણી જીવ કલેશ, કંકાસ, કકળાટ દ્વારા એક દિવસ ભૂખ્યો ટીચાય અને તે રીતે પ્રારબ્ધ ભોગવી લેતા થોડું નવું પાપ પણ પેદા કરે, જેથી કરીને તેનું એક નવું ક્રિયમાણ કર્મ બને, તે ફરીથી પાકીને પ્રારબ્ધ બનીને સામે આવે. ક્રિયમાણ કર્મ પાકીને ફળ સ્વરૂપે પ્રારબ્ધ થઈને સામું આવે તે ભોગવવું જ પડે. પરંતુ સત્વગુણી જીવ, રજોગુણી જીવ અને તમોગુણી જીવ ત્રણેયની પ્રારબ્ધ ભોગવવાની રીત ઉપર જણાવ્યા પ્રમાણે અલગ અલગ હોય છે. ધારો કે મેં એક પવિત્ર ક્રિયમાણ કર્મ કર્યું, તેના ફળ સ્વરૂપે પાકીને 500 રૂપિયા મળવાનું મારું પ્રારબ્ધ નિર્માણ થયું. આ પ્રારબ્ધ હું જ્યાં સુધી ભોગવું નહીં ત્યાં સુધી આ 500 રૂપિયા મારી પાછળ પાછળ જ ભમ્યા કરશે. મને 500 રૂપિયા મળે ત્યારે જ એ પ્રારબ્ધ ફળ ભોગવાવીને શાંત થાય. એક દિવસ રાત્રે 12 વાગે એક માણસ મારે ઘેર આવીને મારા રૂમની સાંકળ ખખડાવી મને ઉઠાડે અને મને કહે કે આ 500 રૂપિયા લો અને મારા બાપની જમીનમાંથી મારા ભાઈનો હક ડૂબાડીને એ બધી જમીન મારા ખાતે દાખલ કરી દો. જો હું તમોગુણી જીવ હોઉં તો આ 500 રૂપિયા લઈ તેની ગેરકાયદેસરની માંગણી પ્રમાણે તેને લાભ કરી આપું. એ પ્રમાણે મારું 500 રૂપિયાનું પ્રારબ્ધ જે હતું એ મેળવવાનું મેં ભોગવી લીધું અને મારું પહેલું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ બનીને ફળ આપીને શાંત થઈ ગયું. પરંતુ સાથે સાથે મેં એક નવું પાપ કર્મ પેદા કર્યું, જે કર્મ પાકીને પ્રારબ્ધ રૂપે એક દિવસ મારા સામે અવશ્ય આવશે જ અને મારે તે ભોગવવું જ પડશે. પણ જો હું તમોગુણી જીવ ના હોઉં તો હું 500 રૂપિયા લાંચના લેવાની સ્પષ્ટ ના પાડું તો પણ 500 રૂપિયા કોઈપણ પ્રકારે મને અપાવ્યા વગર મારું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ રૂપે મને ફળ આપ્યા સિવાય શાંત થાય જ નહીં. આ 500 રૂપિયા મારી પાછળ પાછળ ભમ્યા જ કરે. એક દિવસ ગરજવાળો માણસ મારી પાસે આવે અને મારું મકાન મેં 3000 રૂપિયામાં વેચવાનું નક્કી કર્યું છે તેના રૂપિયા 3500 મને આપીને સોદો કરે છે. આ રીતે જો હું રજોગુણી જીવ હોઉં તો મને 500 રૂપિયા અપાવીને મારું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ રૂપે મને ફળ ભોગવાવીને શાંત થાય.
મિત્રો, પરંતુ જો હું રજોગુણી જીવ ના હોઉં તો હું વચનથી બંધાયા પ્રમાણે 3000 રૂપિયાથી વધુ રકમ લેવાનો ઇનકાર કરું અને તે પ્રમાણે 500 રૂપિયાના વધારાના લેવાની પણ ના પાડી દઉં. તે વખતે મારું પ્રારબ્ધ પાછું ઠેલાય તો પણ આ 500 રૂપિયા મને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મારું ક્રિયમાણ કર્મ મારો ચાલ છોડે નહીં. હું એસટી બસનો કંડક્ટર છું. એક પેસેન્જર તેની 1,00,000 રૂપિયાની થેલી મારી બસમાં ભૂલી ગયો. તે થેલી લઈને હું તેને ઘેર આપવા ગયો. તેના બદલામાં ઘણા પ્રેમ અને આગ્રહપૂર્વક તેણે મને 500 રૂપિયા ઇનામ તરીકે આપ્યા અને સત્વગુણી જીવ હોવાથી આપેલા પૈસાનો મેં સ્વીકાર કર્યો અને તે રીતે મારું 500 રૂપિયા મેળવવાનું પ્રારબ્ધ ભોગવી લીધું. સાથે સાથે મેં થોડું પુણ્ય પણ પેદા કરી લીધું. આ પ્રમાણે ગમે તે રીતે 500 રૂપિયા અપાવ્યા પછી જ મારું પહેલાંનું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ રૂપે ફળ આપીને શાંત થયું. જો હું તમોગુણી જીવ હોઉં તો લાંચ લઈને મારું પ્રારબ્ધ ભોગવું. જો રજોગુણી જીવ હોઉં તો સોદાબાજી કરીને પ્રારબ્ધ ભોગવું. અને જો હું સત્વગુણી હોઉં તો કોઈની આંતરડી ઠારીને પ્રારબ્ધ ભોગવું. ઉપર પ્રમાણે સત્વગુણી, રજોગુણી, તમોગુણી જીવની પ્રારબ્ધ ભોગવવાની રીત જુદી જુદી હોય છે, પરંતુ તે ત્રણેય પ્રકારના જીવોને પ્રારબ્ધ તો ભોગવવું જ પડે છે અને તો જ કર્મ શાંત થાય છે. મિત્રો, આજે આપણે જાણી લીધું કે કર્મનો નિયમ અચૂક છે. સારા કે ખરાબ દરેક કર્મનું ફળ મળવાનું નક્કી છે. જ્યારે આપણને જીવનમાં અસમાનતા લાગે ત્યારે યાદ રાખવું જોઈએ કે કર્મ આપેલું ફળ આપીને જ શાંત થાય છે. મિત્રો, આ શ્રેણીમાં આગળ આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે પુણ્ય કર્મ અને પાપ કર્મ જીવને આકાર આપે છે અને કર્મમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ કયો છે. આપણે સાથે સાથે ક્રિયામણ કર્મ કરવાની પદ્ધતિ, પ્રારબ્ધ શું છે, પુરુષાર્થ કરવો કે ના કરવો વગેરે વિશે પણ આવતા એપિસોડમાં ચર્ચા કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું આગામી ભાગમાં કર્મના સિદ્ધાંતની વધુ ઊંડાઈ સાથે. જય શ્રી કૃષ્ણ.